સૌથી મોટી છેતાલીસ ગામોને સિંચાઈનું પાણી પૂરું પાડતી ભાદર કેનાલની યોગ્ય રીતે સાફ સફાઈ ન કરાતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. કેનાલમાં ઝાડી ઝાંખરા ઉગેલા હોવાથી માઇનોર કેનાલ જામ થઈને છલકાશે તેવી ખેડૂતો દહેશત વ્યક્ત કરી રહ્યા છે. જો કેનાલ છલકાશે અને ખેતરમાં પાણી ભરાઈ જશે તો ખેડૂતોને મોટા પાયે નુકસાન થશે, જેથી કેનાલની યોગ્ય રીતે સાફ સફાઈ કરીને પાણી છોડવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. કેનાલમાં પાણી છોડતા પહેલા સાફ સફાઈ કરવી જોઈએ, પરંતુ યોગ્ય સાફ સફાઈ વગર કેનાલમાં પાણી છોડાતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે.
અત્યારે જે આ જોયું છે કે કેનાલમાં કચરો અને એમાં કેમિકલ કચરો પણ એટલો બધો જે અત્યારે છે, એમાં જાળી ડાખરાઓ છે, એમાં ઉગી ગયું છે, છોડવા પણ ખડ ઉગી ગયું છે. એટલે પાણીનો એક તો ભરાવો થશે, એટલે પાણી જોઈએ એટલું પૂરતું ખેડૂતોના ખેતર સુધી પહોંચશે નહીં. છેવાડાના ખેડૂતને જે પાણીની જરૂરિયાત છે એને સમયે પાણી પણ નહીં મળે. એટલે આ ભ્રષ્ટાચારના બોરિંગ કરતા જે અધિકારીઓ છે આના ઉપર આ સકંજ સકંજો કસાવો જોઈએ.
હાલે વેટેજ પેરીમીટરના ભાગની સફાઈની કામગીરી પૂર્ણ થયેલ છે. કેનાલની ઘીના ભાગની સફાઈ કે જે ભાગમાં પાણી પાણીથી ખુલ્લા રહેતા ભાગની સફાઈ હજી બાકી છે. એટલે પાણીની ખાસ નીચવાસની કેનાલમાં ખાસ અગ્રિમતાના ધોરણે જરૂરિયાત હોવાથી પ્રથમ પાણીમાં ડૂબેલા ભાગમાં પાણીમાં ડૂબેલા રહેતા ભાગની સફાઈ કરવામાં આવેલ છે.